નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એક વર્ષમાં સાત પોઈન્ટ ચાલીસ લાખથી વધુ ફરિયાદો મળી છે. છેલ્લા એક વર્ષમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રસ્તા, ગટર તેમજ પાણી બાબતે સાત પોઈન્ટ ચાલીસ લાખથી વધુ ફરિયાદ મળી છે. ઉત્તર ઝોનમાં સૌથી વધુ એક પોઈન્ટ એકતાલીસ લાખ, મધ્ય ઝોનમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ ફરિયાદો તંત્રને મળી છે. અમદાવાદ કોર્પોરેશનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા બાર હજાર કરોડથી વધુની રકમનું વાર્ષિક બજેટ મંજૂર કરાયું છે. તેમ છતાં આ ફરિયાદો તંત્રની નબળી કામગીરીની પોલ ખોલતી હોય તેમ લાગી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેન ઘૂંઘટમાં મત માગવા પહોંચ્યા છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવાર અને ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પ્રચાર શરૂ કરી દીધો છે. કોતરવાડા ખાતે આયોજિત સભામાં તેઓ ઘૂંઘટમાં પહોંચ્યા હતા. તેમણે ભાષણ પણ ઘૂંઘટમાં જ આપ્યું હતું. આમ કરવા પાછળનું કારણ તેઓ જ્યાં હતા તેમના સાસરિયા પક્ષનો વિસ્તાર હતો તેમ તેઓ લોકો જણાવી રહ્યા છે. બનાસકાંઠા સીટ પર બે મહિલાઓ વચ્ચે સીધો જંગ ખેલાશે. ભાજપે રેખાબેન ચૌધરીને મેદાને પણ ઉતાર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય નેવીનું વધુ એક સફળ ઓપરેશન. ઇન્ડિયન નેવીને એડનની ખાણીમાં અપહરણ કરાયેલા જહાજ એમવી રૂએનને બચાવી લીધું છે. ભારતની દરિયા કિનારેથી અઠ્યાવીસો કિલોમીટર દૂર નેવીના ઓપરેશનમાં પાંત્રીસ ચાંચિયાઓએ આત્મસમર્પણ કર્યું હતું. સત્તર ક્રૂ મેમ્બરોને એકસો દસ દિવસ બાદ ભારતીય નેવીએ છોડાવ્યા છે. ચાલીસ કલાક સુધી ચાલેલા ઓપરેશનમાં નેવીએ ઇન્ડિયા સુભદ્રા ડ્રોન પેટ્રોલિંગ એરક્રાફ્ટનો ઉપયોગ કર્યો હતો. હાલ રૂએન સંપૂર્ણ રીતે ભારતીય નેવીના કબજામાં છે અને તેની તપાસ કરાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.